શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ ટ્રસ્ટના ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નટુભાઈ પરમારની વરણી. શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ ટ્રસ્ટના ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવેલ છે, જેનો નિયુક્ત પત્ર ટ્રસ્ટીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા ધાર્મિક, આધ્યાત્મિક, સામાજિક વિચારધારા સાથે સમાજના સમતામૂલક હેતુ સાથે સમાજ ઉત્થાનની કામગીરી સતત કરતી રહે છે. ભાવિ પેઢીને સામાજિક સમરસતામાં જોડી શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે તે ભાવનાથી કામ કરી રહી છે. શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના સિદ્ધાંતો સહર્ષ સ્વીકાર કરી સહભાગી થવા નટુભાઈ પરમારને અભિનંદન પાઠવ્યા હતા. સાથે આ સંસ્થા ઉત્તરોત્તર હજુ પણ પ્રગતિ કરે તે માટે શુભકામનાઓ પાઠવી હતી. સાબરકાંઠા જિલ્લાના વતની હોવાના નાતે સાબરકાંઠા જિલ્લાના સામાજિક સંગઠનો દ્વારા અને સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા સન્માનિત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રિપોર્ટ ધીરુભાઈ ખેડબ્રહ્મા.